હેલો ફ્રેન્ડ્સ, રિંકુઝ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ડિટોક્સ વોટર બનાવી રહી છું ગરમીઓ માટે. આ તમને તમારા બોડીને ઠંડુ રાખે છે અને ડિટોક્સ પણ કરે છે અને વેઇટ લોસમાં પણ હેલ્પ કરે છે. આ 8 કપ પાણી છે, એને હું ગરમ થવા દઈશ અને જ્યારે ગરમ થવા માંડે ત્યારે એમાં હું ઉમેરીશ 8થી 10 પુદીનાના પાન, 8થી 10 તુલસીના પાન, 1 ટીસ્પૂન જીરું. જીરું તમને વેટ લોસમાં હેલ્પ કરશે. 1 ટીસ્પૂન ધાણા, આખા ધાણા અને 2 ટીસ્પૂન વરિયાળી. વરિયાળી તમારા વોટરને બહુ જ સરસ સ્મેલ અને ટેસ્ટ આપશે અને બોડીને પણ ડિટોક્સ કરશે. હવે બધાને સારી રીતે હલાવી લો અને 2થી 3 મિનિટ એને ઉકળવા દો. તો 2 મિનિટ થઈ છે, તમે જોઈ શકો છો આ ઉકળવા લાગ્યું છે. હું એને ફરી એકવાર હલાવી લઈશ. તો 3 મિનિટ થઈ ગઈ છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને હું એને થોડું ઠંડુ થવા દઈશ. તો હું એને પહેલાં ગાળી લઈશ. આવી રીતે એને ગાળી લો. તો મારું ડિટોક્સ વોટર તૈયાર છે. હવે હું એને થર્મોસમાં ભરી રહીશ અને પૂરા દિવસ થોડું થોડું પીશ. અને જો બહુ જ ગરમી હોય અને તમે આટલું ગરમ ના પી શકો તો તમે એને રૂમ ટેમ્પરેચરમાં લાવી અને પછી પીવો, પણ ધ્યાન રાખો આને ફ્રીજમાં નથી મૂકવાનું. તો આનો મેઇન પર્પઝ એ છે કે તમારે એને ગરમ કાં તો રૂમ ટેમ્પરેચરના એમાં રાખીને પીવાનો છે અને આનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. તો આ ગરમીઓમાં જીરું, વરિયાળી અને ધાણા તમારા શરીરને ઠંડુ રાખશે અને ડિટોક્સ પણ કરશે અને સાથે સાથે વેટ લોસમાં પણ હેલ્પ કરશે. I hope તમને આ રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.